નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી રેફરલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી. નસવાડી નગરમાં વિવિધ સ્થળો ઉપર ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. નસવાડી રેફરલ હોસ્પિટલના સ્ટાફે પોતાનો વ્યસ્ત સમય કાઢીને બાપ્પાની સુંદર મૂર્તિ લાવીને સ્થાપના કરવામાં આવી. રોજે રોજ પૂજા આરતી કરવામાં આવે છે. છઠ્ઠા દિવસે ગણપતિ બાપ્પાની સમૂહ આરતી અને 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું. સ્ટાફે તેઓના પરિવારજનો અને મિત્ર મંડળ સાથે સમૂહ આરતીમાં ભાગ લીધો. 56 ભોગમાં બાપ્પા માટે વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ પીરસવામાં આવી. સાતમા દિવસે શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું. વિસર્જનમાં ડીજેના તાલે રાસ, ગરબા, ટીમલી જેવા નૃત્યો સાથે નાના બાળકોથી વડીલો સુધી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ નાચ ગાન સાથે સંધ્યાના સમયે સૌ લોકોએ નમ આંખોથી શ્રીજીને વિદાય આપીને વિસર્જન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં રેફરલ હોસ્પિટલના સ્ટાફ અને પરિવારજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.